ખેડા જિલ્લાની બધી જ નગરપાલિકા બિનહરીફ દરેક નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેનની ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમણૂક કરવામાં આવી ખેડા નગરપાલિકાની આજરોજ પ્રમુખ તેમજ હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ જેમાં ભારતીય જનતા પાર્ટી પેનલનો બિનહરીફ વિજય થયો આ જિલ્લા મહામંત્રી અપૂર્વભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાથે જિલ્લા યુવા મોરચા મહામંત્રી મુન્ટુભાઈ માતર વિધાનસભા ઇન્ચાર્જ મેહુલ સિકલા ખેડા શહેર પ્રમુખ કિશોરસિંહ તેમજ સૌ ભાજપના હોદ્દેદારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા